જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે 2025નો પહેલો દિવસ છે અને તેની સાથે સાથે રામાપીરની બીજ છે. તો પહેલાં તો બધાને જય બાબારી. રામાપીર તમારા દરેકના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપે. અને આજે બીજના દિવસે અમે અમારી આજુબાજુના 5 રામાપીરના મંદિરે દર્શન કરવા જવાના છીએ. તો તમે પણ વ્લોગમાં જોડાઈ રહો, અમે તમને પણ દર્શન કરાવીશું.
હો રામા રે રામ રણુજાવાળા, રામ રણુજા, રામ રણુજા.
આ રામાપીરનું મંદિર વાહાપુર ગામના વચ્ચે જ આવેલું હોય. તો આપણે આ પહેલું મંદિર, બરાબર.
આપણે જે પાંચ મંદિરે દર્શન કરવા જવાના છીએ એમાંથી આ મંદિર પહેલું છે. તો આપણે એકણ દર્શન કરી લઈએ, પછી બીજા નંબરના મંદિરે જઈશું.
હો રામા રે રામ રણુજાવાળા રે, રામા રે રામ રણુજાવાળા. હો ગઢ રે પોકરણ પીરવાડા રે, મોભી રે મારવાડના મોટા રે. હો ભલી રે મારવાડ કરી રે ઘેલી.
અને આ મંદિરની જે વખત પ્રતિષ્ઠા થઈ હતી એ વખત આપણે એક વ્લોગ વિડીયો બનાવ્યો હતો અને એ વ્લોગ વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે, તમે જોઈ લેજો. અને અમે જોગણીમાનું મંદિર બતાવો. એ વખત આ રામાપીરનું મંદિર અને જોગણી માતાના મંદિરની પ્રતિષ્ઠા હતી, એ વિડીયો આપણે બનાવેલો.
બે મંદિરની સ્થાપના સંગાત કરી હતી એટલે.
તો આ હતું આપણે પહેલું મંદિર. હવે જઈએ બીજા મંદિરે, ગોમત, બરાબર. અને ખાસ વાત કે અમારા ગામમાં ત્રણ મંદિર છે રામાપીરના, એટલે ત્રણ મંદિર તો અમારા ગામમાં જ પટી જાય અને એ પછી આપણે બહાર જાવું. બજારમાં રૂની અને પાંચમું મંદિર જાહું રેલવે સ્ટેશન તો માતરવાડી, બરાબર.
ચોથું મંદિર રૂની. કોતો માતરવાડી. બરોબર.
તો આપણે એક મંદિરે વાહમાં દર્શન કર્યા, બરાબર. હવે બીજું મંદિર આપણે હનુમાન દાદાના મંદિરમાં રામાપીરનું, તો એ મંદિરે જઈને હવે દર્શન કરીએ. ચલો.
મેન હનુમાન દાદાનું મંદિર, મહાદેવનું મંદિર, આ મહાદેવ અને આપણા હોમે રામાપીરનું મંદિર. એનું હનુમાન દાદાના મંદિરનો આખો વિડીયો આપણે પહેલા બનાવેલો અને ચેનલમાં મૂકેલો જ છે.
બહુ સમય પહેલા નહીં, ખાસો સમય થયો.
હા, અમે દર્શન કરીએ. આ બાજુ શીતળામાનું મંદિર ને બરાબર, આ મહાકાલી માતાનું મંદિર અને આપણે રામાપીરનું મંદિર છે.
એ પછી બતાવીએ કે બધે એ બધે બતાવીએ. આ રહ્યું મહાકાળી માતાનું મંદિર છે. આ રહ્યું છે રામાપીરનું મંદિર.
દર બીજે હોય પાઠ હોય રામાપીરનો. અને હોજે બહુ પબ્લિક આવે દર્શન કરવા એમ.
આ થોડો સમય એવો હોય ને 11-12 વાગે, સવારે આવે પબ્લિક.
સવારે ને હોજે વધારે.
આ આપણે બારે બાર જ્યોતિર્લિંગ,
12 જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગના દર્શન.
સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, કાશી વિશ્વનાથ, ત્ર્યંબકેશ્વર, કેદારનાથ અને દ્રોણેશ્વર.
વૈદ્યનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, કાશી વિશ્વનાથ, ત્ર્યંબકેશ્વર, કેદારનાથ. કેદારનાથ, વિશ્વેશ્વર. એમાંથી આપણે એટલું આજ જોયું હોય.
હા, અમે એકલા સોમનાથ જ જોયું છે.
સોમનાથ. જય શ્રી રામ.
રે ગુજરાત કરી રે. હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા વાળા.
હવે આપણે ત્રીજા નંબરના મંદિરે આવી ગયા અને આ મંદિર આવેલું આપણે વહાપુર ડેરીના હોમે.
Main dairy.
હા, અને આ જગ્યાનું નામ કહેવાય રામાપીરનો કેમ્પ કાયમથી. તો જઈએ અંદર, દર્શન કરીએ.
હો ભવનો ફેરો બાબા માથે ના પડે, બાબાના દર્શનથી મુક્તિ માર્ગ જડે. હો બીજના દિવસે બાબા પગ નાટકે, રામ સાને મળ્યા વિના સેન ના પડે. હો માને રે મારવાડ આખો મલક રે, આવે રે ગુજરાત આખું પારે રે.
હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા વાળા.
આપણે ત્રણ મંદિરે દર્શન કરી લીધા, બરાબર. હવે ચોથું મંદિર આપણે જાવું રેલવે સ્ટેશને. રેલવે સ્ટેશને જે રામાપીરનું મંદિર છે એકણ, અને આ રામાપીરના મંદિરે ચા પાણીની અને જે પેલા પગપાળા જે યાત્રિકો જોઈ એમના બેહવાની રહેવાની સગવડ પણ કરેલી છે. એટલે રામાપીરનો કેમ્પ જ કહેવાય આ જગ્યાએ.
બરોબર.
ચલો આગળ જઈએ હવે.
હો લીલુડા ને જાવાડા નકળંગી નાથ રે, ભૂલા ના પડે બાબા.
તો આપણે ચોથા નંબરના મંદિરે આવવાના હતા. તો આ ચોથા નંબરનું રામાપીરનું મંદિર, અને આ મંદિર પહેલાં તો પેલા ભાગમાં હતું, પણ હવે આ જગ્યાએ કર્યું. મંદિરે બહુ જ પબ્લિક આવે દર્શન કરવા, આખો દિવસ ચાલુ ને ચાલુ. અને આ મંદિરે ચા પાણીની એવી સગવડ કરેલી જ છે. તો ચાલો આપણે પણ દર્શન કરી દઈએ.
તારા ભગત રે. હો જીવન સુખી છે એની દયા રે, રામા રે ધણીની મોટી મહેર રે. હો જન મારો સુધરી આજ ગયો રે, હૈયાનો થાક હળવો થયો રે. હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા વાળા. હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા વાળા.
તો પહેલા
જય બાબારી. જય બાબારી.
ચા પાણીની સગવડ ચાલુ જ હોય છે.
ચા આગળના મંદિરે પીને જાય હાલ તરત. ઓહો,
આ ડેરી ચાલુ કરી ડેરી આગળ પીધી ચા.
ડેરી આગળ મંદિર આપણે. હા, કરણ પી લે થોડી.
આ તો હું હમણાં ચાલુ કરી એટલે હેડી જાય. રામાપીરની દયા.
દર બીજે આપણે સેવા સારી ચાલી છે.
બરાબર.
ભક્તિ એ ભક્તિ, બીજું હોતા.
રામા રે રામ રણુજાવાળા, રામા રે રામ રણુજાવાળા. રામા રે રામ રણુજાવાળા.
આપણે ચાર મંદિરના દર્શન કરી લીધા અને હવે પાંચમા મંદિરે આપણે જાહું રૂની.
હો રામા રે રામ રણુજાવાળા, રામ રણુજા, રામ રણુજા, રામ રણુજાવાળા. હો રામા રે રામ રણુજાવાળા રે, રામા રે રામ રણુજાવાળા. હો ગઢ રે પોકરણ પીરવાડા રે, મોભી રે મારવાડના મોટા રે. હો ભલી રે મારવાડ કરી રે, ઘેલી રે ગુજરાત કરી રે. હો રામા રે રામ રણુજાવાળા રે, રામા રે રામ રણુજાવાળા. હો ભવનો ફેરો બાબા માથે ના પડે, બાબાના દર્શનથી મુક્તિ માર્ગ જડે.
હો બીજના દિવસે બાબા પગ નાટકે, રામ સાને મળ્યા વિના સેન ના પડે. હો માને રે મારવાડ આખો મલક રે, આવે રે ગુજરાત આખું પારે રે. હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા વાળા.
તો મિત્રો, અમે તમને જણાવ્યા પ્રમાણે રામાપીરના પાંચ મંદિરે દર્શન કર્યા અને આજે રૂનીનું મંદિર છેલ્લું હતું. આજુબાજુના દરેક ગામડેથી પબ્લિક ઈકણ દર્શન કરવા માટે આવે છે. અને ઈકણ દર્શન કર્યા પછી આપણે આવી ગયા છીએ રૂની કરણીયાના ખેતરમાં. આ પહાડ તમે જોઈ શકો, આ ખેતર કરણીયાનું છે. અને આજના વિડીયોમાં આટલું જ. મળશું હવે નવા વ્લોગમાં. જય માતાજી.